Kutch જિલ્લાના ગાંધીધામમાં પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશને સંયુક્ત કાર્યવાહી કરી છે. પૂર્વ વિભાગના કિડાણા વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ત્રણ આરોપીઓના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. પ્રથમ આરોપી વસીમ હાજી આમદ સોઢાએ યોગેશ્વર નગરમાં જાહેર રસ્તા પર અને કોમન પ્લોટમાં 1000 ચોરસ ફૂટનું ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું. તેણે દુકાનો અને પાર્કિંગ માટે શેડનું બાંધકામ કર્યું હતું. વસીમ સામે અગાઉ મારામારી અને ખૂનની કોશિશના ગુનાઓ નોંધાયેલા છે. બીજા આરોપી ઇકબાલ હાજી અહમદ સોઢાએ યોગેશ્વર નગરમાં સરકારી પ્લોટમાં 4000 ચોરસ ફૂટનું દબાણ કર્યું હતું. તેણે ચાર પ્લોટમાં દિવાલ બાંધી હતી. ઇકબાલ સામે મારામારી અને મિલકત સંબંધી ગુનાઓ નોંધાયેલા છે. ત્રીજા આરોપી સુલતાન ગની છુછિયાએ સેવન સ્કાય સોસાયટી પાસે 1000 ચોરસ ફૂટમાં 10 દુકાનો અને સર્વિસ સ્ટેશનનું ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું. સુલતાન સામે મિલકત સંબંધી અને વ્યાજખોરીના ગુનાઓ નોંધાયેલા છે. આ ત્રણેય આરોપીઓએ પોતાના આર્થિક ફાયદા માટે સરકારી જમીન પર કબજો કર્યો હતો. પોલીસ અને મનપાની કાર્યવાહીમાં કુલ 6000 ચોરસ ફૂટનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે.